નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. એક નવી સ્કીમ સરકારે બહાર પાડી છે કે 18 વર્ષથી નાના બાળકો માટે એનપીએસ વાત્સલ્ય યોજના લોન્ચ થઈ ચૂકી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આજે એનપીએસ વાત્સલ્ય સ્કીમ શરૂ કરી અને આ સ્કીમમાં માતા પિતા પોતાના બાળકોના ભવિષ્ય માટે પેન્શન ખાતામાં રોકાણ કરી બચત કરી શકે છે. બાળકો 18 વર્ષના થશે ત્યારે આ ખાતું ઓટોમેટિક રેગ્યુલર એનપીએસ એકાઉન્ટમાં કન્વર્ટ થઈ જશે. માતા પિતા ઓનલાઈન અથવા બેંક અથવા પોસ્ટ ઓફિસ જઈને એનપીએસ વાત્સલ્ય યોજનાનો ભાગ બની શકે છે. વાત્સલ્ય ખાતું ખોલવા માટે લઘુત્તમ રકમ 1000 રૂપિયા છે. એનપીએસ ખાતામાંથી નાણાં ઉપાડવા અંગેની ગાઈડલાઇનની અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. સીતારમણે એક કાર્યક્રમમાં એનપીએસ વાત્સલ્ય યોજના શરૂ કર્યું જણાવ્યું હતું. આ પેન્શન વ્યવસ્થાએ ખૂબ જ પ્રતિસ્પર્ધી રિટર્ન આપ્યું છે અને ભવિષ્યની આવક સુનિશ્ચિત કરવા માટે લોકોને બચતનો વિકલ્પ ઉપલબ્ધ થશે. છેલ્લા 10 વર્ષોમાં એનપીએસના 1.86 કરોડ ગ્રાહકો છે, જેમની એસેટ અંડર મેનેજમેન્ટ 13 લાખ કરોડ રૂપિયા થઈ ગઈ છે. આ સ્કીમ હેઠળ 60 વર્ષની ઉંમરથી પેન્શન શરૂ થાય છે. 18 વર્ષથી નાના બાળકો માટે એનપીએસ વાત્સલ્ય એકાઉન્ટ ખોલાવી શકાય છે અને આ બાળકો 18 વર્ષના થશે ત્યારે આ ખાતું ઓટોમેટિક રેગ્યુલર એનપીએસ એકાઉન્ટમાં કન્વર્ટ થઈ જશે. તેથી આ માહિતી દરેક તમારા સગા સંબંધીને મોકલો. Thank you.